આપણે કઈ કઈ ચટણી છે એના વિશે થોડીક માહિતી આપો.
આમાં આપણે જો આ સૂકા મરચાંની ચટણી તીખી.
સૂકા મરચાંની તીખી ચટણી.
હા, તીખી ચટણી. આ રહ્યા છે આંબલીની મીઠી ચટણી.
આમલીની મીઠી ચટણી.
આ આંબલીની મીઠી ચટણી છે અને આમાં ચણા મુગરની દાળ મિક્સ આવે છે.
ચણા મુગરની એકદમ ઘાટી એમ ને?
અરે તમે એકવાર ખાશો તો ચાટ બની જશે.
કહેવાય છે એકદમ લાઈવ અને તાજા તાજા જ બનાવવામાં આવે છે.
આ લાઈવ અને તાજા તાજા જ બનાવવામાં આવે છે.
એવું નહીં કે ઘરેથી તૈયાર કરીને લાવ્યા?
ના ના ના, ઘરેથી ખાલી દાળ જ બની આવે, બાકી બધું પકવાન પકવાન અહીંયા જ તળવાનું હોય.
બરોબર, લાઈવ. જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીવાર એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે આવી ગઈ છે ડીસાની અંદર જે બટાકા નગરી કહેવાય છે ત્યાં મિત્રો. તો સૌથી સવારનું મોર્નિંગમાં નાસ્તો દાળ પકવાન જ ખવાય છે ખાસ કરીને. તો અહીંયા જ્યારે પણ તમે ડીસા આવશો તાણે. અને જો પાલનપુરની વાત કરીએ તો પાલનપુરની અંદર તમે જાશો મિત્રો, તો પાલનપુરની અંદર આપણને જે કઢી પકોડા કહેવાય છે ત્યાંથી મોર્નિંગનો નાસ્તો ફર્સ્ટ સ્ટાર્ટ થાય છે પાલનપુરની અંદર. અને અત્યારે રામદેવ દાળ પકવાન કહેવાય છે ડીસાની અંદર, ત્યાં આપણે મિત્રો અહીંયા ટ્રાય કરીશું અને અહીંયાના ઓનર છે તેના સાથે આપણે વાતચીત કરી, શું પ્રાઇસ છે, શું ટાઈમિંગ છે, એડ્રેસ બધી જ આપણે વિડીયોની અંદર જાણીશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ચેનલ ન હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે અહીંયાના ઓનર છે તેઓના સાથે આપણે વાતચીત કરીશું.
આપણે કઈ કઈ ચટણી એના વિશે થોડીક માહિતી આપો.
આમાં આપણે જો આ સૂકા મરચાંની ચટણી તીખી.
સૂકા મરચાંની તીખી ચટણી.
હા, તીખી ચટણી.
બરોબર. અને આ આમલીની મીઠી ચટણી.
આ રહ્યા છે આંબલીની મીઠી ચટણી. આ આંબલીની મીઠી ચટણી છે અને આમાં ચણા મગરની દાળ મિક્સ આવે છે.
બરોબર. આ ચણા મોગરની એમ ને? બરોબર, એકદમ ઘાટી એમ ને?
અરે તમે એકવાર ખાશો તો ચાક બની જશે.
બરોબર. અને કેટલા ટાઈમથી આપણે શરૂઆત કરી?
મારી આ જગ્યા મારે ત્યારે કમસે કમ 4 વર્ષથી અહીંયા છે અને દાળ પકવાનની લારી અહીંયા જ ચાલુ હોય છે.
હા, બરોબર. 4 વર્ષ થઈ ગયા એમ ને અહીંયા?
કમ્પ્લીટ 4 વર્ષ.
બરોબર. પહેલાં કઈ જગ્યા હતી?
ના, પહેલાં નહીં, અહીંયાથી સ્ટાર્ટ કર્યું હતું, અહીંયા જ લારી છે.
અહીંયા જ. બરોબર. અને પહેલાં શું કરતા તમે?
પહેલાં હું જૂના બસ સ્ટેન્ડ જોડે હરિઓમ પકવાન છે ત્યાં હું નોકરી કરતો, તે મારા શેઠ ત્યાંથી.
હા હા, બરોબર. હરિઓમ દાળ પકવાન એમ ને?
હા, હરિઓમ દાળ પકવાન,
ત્યાં નોકરી કરતા એમ ને ત્યારે?
હા, ત્યાં નોકરી.
બરોબર. અને હવે પોતાનું આર્યું આપણે
હા, હવે પોતાનો બિઝનેસ.
પોતાનું બિઝનેસ.
હમ.
બરોબર. અને આપણે અહીંયાનો ટાઈમિંગ શું છે?
અહીંયાનું ટાઈમિંગ છે સવારના 7:30થી લઈ અને બપોરે 1:30 વાગ્યા સુધી.
હા, 1:30 વાગ્યા સુધી.
હમ.
બરોબર. અને તમને વિચાર કઈ રીતનો આવ્યો કે આપણે પણ હવે દાળ પકવાનનું જે ડીસાનું ફેમસ નાસ્તો કહેવાય છે ખાસ કરીને, એ શરૂઆત આપણે પણ કરવી છે?
એ હવે ત્યાં મારા શેઠ જોડે નોકરી કરતો હતો અને પછી આપણને પણ મગજમાં આવ્યું કે હવે નોકરી બહુ થઈ ગઈ છે તો પોતાનો પણ બિઝનેસ સ્ટાર્ટઅપ કરીએ, અને એ વિચાર ઉપરથી પોતાનો ધંધો ચાલુ કર્યો અને હાલ ભગવાનની મહેરબાની બહુ સારું છે.
હા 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 હા, બરોબર. હા હા, ના ના, રેડી. પબ્લિકનો આપણે ગ્રાહકનો રિસ્પોન્સ કેવો છે?
બહુ જ સારો રિસ્પોન્સ ગ્રાહકનો, બહુ પ્રેમ ભાવ, ગ્રાહકનો રિસ્પોન્સ પણ બહુ સારો છે.
બરોબર. અને આપણે એક પ્લેટ દાળ પકવાનની શું પ્રાઇસ છે?
30 રૂપિયા.
30 રૂપિયા.
હમ.
બરોબર.
અને દાળ જોવો એટલી આપવામાં આવે છે?
દાળ અનલિમિટેડ, તમારે જેટલી ઈચ્છા હોય એટલી તમે ખાઈ શકો છો.
બરાબર.
અનલિમિટેડ દાળમાં કોઈ પૈસા નથી લાગતા.
બરાબર. અને પકવાન એક્સ્ટ્રા આપવાના રહે?
પકવાન એક્સ્ટ્રા હાલવાનું.
બરાબર. અને તમારો કોન્ટેક્ટ નંબર શું છે?
8160777732.
બરાબર. અને આપણો અહીંયાનો એડ્રેસ કહી દો ને.
અહીંયાનો એડ્રેસ બગીચા રોડ, ફુવારા સર્કલ એ સામે સત્યમ સ્ટુડિયોની બાજુમાં.
હા હા. બરાબર, સત્યમ સ્ટુડિયોની બાજુમાં એમ? બરાબર. તો ચાલો, અમારી પણ હવે ટ્રાય કરીશું તમારે જે રામદેવ દાળ પકવાન કહેવાય છે. તો ચાલો, અમારા માટે પણ એક હવે ડીશ બનાવી.
ના ના, ચોક્કસ. અરે બનાવી દઈએ.
શું નામ તમારું?
મારું નામ ગોસ્વામી શૈલેષ.
શૈલેષભાઈ એમ?
હા.
શૈલેષભાઈ, કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
જ્યારથી બની ત્યારથી અહીંયા જ પકવાન ખાઈએ.
બરોબર, અહીંયા જ આવો એમ ને?
હા, અહીંયા જ.
બરોબર. અહીંયા શું કરો છો?
હું અહીંયા રહું જ છું ડીસા.
અહીંયા ડીસા રહો છો?
ડીસા રહું છું.
બરોબર. અને જ્યારે પણ અહીંયાથી નીકળો તો ટ્રાય કરો જ છો એમ ને દાળ પકવાન?
હા, પકવાન ખાઈને જ નીકળીએ, કારણ કે બપોરે જમવાનું નક્કી ના હોય, એટલે નાસ્તો અહીંયા કરીએ.
હા હા, બરોબર.
સારું પકવાન મળે છે. 30 રૂપિયામાં આ ભાવે કોઈ પકવાન ના આપે આ મોંઘવારીની અંદર.
હા, એ તો
એટલે સારા તેલમાં પોતે તળીને આપે છે, સારું પકવાન આપે છે, ટેસ્ટી એકદમ.
બરોબર. આમ તો ડીસાની અંદર ઘણી જગ્યાએ આપણને પકવાન મળી જતા હોય છે.
ઘણી જગ્યા છે, પણ ભાવ અલગ અલગ છે ને. અમુક જગ્યાએ 40 છે, અમુક જગ્યાએ 35 છે, પણ 30 રૂપિયાની અંદર આ ક્વોલિટી આપે એટલે બહુ મોટી વસ્તુ છે, બહુ ટેસ્ટી વસ્તુ છે.
હા હા, બરોબર.
એક વખત જરૂર ઓટા મારીને ચાન્સ લઈ લેવો.
બરોબર. તો ડીસા આવો તો ગમે ત્યારે તમે ટ્રાય તો કરાય ને?
આ કરાય જ કરાય, 100%, એક નંબર પકવાન છે.
કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
1-1.5 વર્ષથી.
1.5 વર્ષથી આવો. શું કહેશો રામદેવ દાળ પકવાન વિશે?
બહુ સરસ આઈટમ બનાવે છે અહીંયા, સારી અને ક્વોલિટી એક નંબર. લોકો ઘણા આવે છે ખાવા માટે અને અમારા સરસ આઈટમો છે, ફર્સ્ટ ક્લાસ આઈટમ બનાવે, દાળ પકવાન બધું ચોખાઈ લાઈવ બનાવે છે,
અને પકવાન એકદમ ફ્રેશ લાવી જ બનાવે એમ ને?
લાઈવ જ બનાવે ફ્રેશ.
અને તમે સવારે અહીંયા નાસ્તો ડેલી આવો ને?
સવારે ડેલી નાસ્તો કરવા આવીએ છીએ. હા,
આમ તો ડીસાની અંદર દાળ પકવાન ઘણી જગ્યાએ મળી જતા હોય છે.
ઘણી જગ્યાએ મળે છે, પણ અહીંયા ટેસ્ટ સારો જ આવે છે, વસ્તુ ક્વોલિટી લાઈવ સારું છે.
એ સારું. બરોબર. અને પ્રાઇસમાં પણ થોડુંક?
પ્રાઇસમાં પણ મીડિયમ સાઇઝ છે, એટલે આ બીજા તો વધારે લે છે, પણ અહીંયા માપનું છે, લાઈવ છે, સારું છે,
હા હા, બરોબર.
રેડી છે.
Thank you. અલ્પેશભાઈ, આમ તો ઘણી જગ્યાએ લોકો કહેતા હોય છે જે બનાવતા હોય છે તે ખાતા નથી હોતા, પણ તમે?
મારી જોડે તમે ગમે તે આવો, પહેલાં હું કહીશ અને પછી તમને ખવડાવીશ.
હા હા, બરોબર.
આજથી લગભગ 5 વર્ષ થઈ ગયા, પણ મારી લારીના પકવાન હું એક દિવસ પણ છોડતો નથી.
હા હા
આ મારા ફાધર અને હું હવે બંને જણા રેગ્યુલર ડેલી 2 પકવાન ખાવા તો જોઈએ છે મારે.
હા હા, બરોબર.
એક મારા પપ્પા ખાય ને એક મારે ખાવા જોઈએ છે. બપોરના જમવાનું ન મળે એ ચાલે, પણ દાળ પકવાન વગર અમારે ન ચાલે.
ખુદ ઓનર છો તો પણ તમારે ટ્રાય અહીંયા તમે નાસ્તો કરો જ છો ડેલી સવારે?
અરે ડેલી સર્વિસ એક દિવસ પણ ખાલી જતો નથી.
બરોબર.
હા, એ તો હવે એમની મેટર છે, એ લોકો કે બનાવે એ એમના ઉપર ડિપેન્ડ કરે છે.
એ બનાવતા હોય તે ટ્રાય? હા હા,
પણ મારે યાદ છે કે હું સારું ખવડાવું અને સારું ખાઉં છું.
તો ચાલો મિત્રો, આપણે પણ હવે ટ્રાય કરીશું જે રામદેવ દાળ પકવાન કહેવાય છે ડીસાની અંદર. તો ચાલો આપણે હવે ટ્રાય કરી લઈએ. તો પહેલાં તો આપણે જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે. જો મિત્રો, દાળ પકવાન છે ને એકદમ સોફ્ટ અને ક્રિસ્પી જે કહેવાય ને, ગરમા ગરમ તમને અહીંયા લાઈવ જ આપવામાં આવે છે. જો તમે જ્યારે પણ ડીસાની અંદર આવો તો જે રામદેવ દાળ પકવાન કહેવાય છે તે ટ્રાય તો અવશ્ય કરવા જ પડે. જેમ કે ડીસાના જો રામદેવ દાળ પકવાન ના કહેવાય તો તમારે ધક્કો જ કહેવાય તેવું કહેવાય છે. અહીંયાના જે લોકો છે તેઓના સાથે પણ તમે સાંભળ્યું હશે. અને જો પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇસ છે 30 રૂપિયા. અને જો તમારે દાળ જોવે એટલે તમને અનલિમિટેડ આપવામાં આવે છે. અને જો તમારે પકવાન જોતું હોય તો પકવાન એક્સ્ટ્રા તમારે 20 રૂપિયા અહીંયા આપવાના હોય છે. અને બહુ સરસ દાળ પકવાન અહીંયા હોય છે, જે રામદેવ દાળ પકવાન કહેવાય છે તે. તમે પણ મિત્રો જો ડીસા આવો તો અવશ્ય મુલાકાત કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે હવે ફટાફટ અહીંયાના જે રામદેવ દાળ પકવાન કહેવાય છે તે હવે પૂરા કરીશું અને ફરીવાર એક નવા વિડીયો સાથે આવીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયો ચંદ્ર ન હોય તો અમારા ચેનલ મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.